આજનો વિડીયો મારા માટે ખાસ છે, કારણ કે મેં મારા માટે કંઈક નવું બનાવ્યું છે. તો આ જોઈને જ તમને ખ્યાલ આવી ગયો હશે કે આ ઓળાનું રીંગણું છે. તો આજે હું એકદમ નવા જ પ્રકારનો ઓળો બનાવવાની છું, જે એકદમ ફટાફટથી બની જાય અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે. ઓળો તો તમે બહુ વાર બનાવ્યો હશે, પણ આ એક થોડીક નવી રીત છે, તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને મારે એકને જ જમવાનું હતું, તો મેં વિચાર્યું ચલો તો હું મારા માટે ખાસ કંઈક બનાવું. તો આ રીતે ઓળાનું એક મોટું રીંગણું લીધેલું છે ને, વજનમાં હલકું હોય ને એવું લેવાનું, જેથી કરીને અંદર બી ના હોય. અને એને પ્રોપર ધોઈ આ રીતે એને બેથી ત્રણ કટ મૂકવાના અને અંદર જોઈ લેવાનું કે પ્રોપર બગડેલું છે કે નહીં એમ. અને એ કટ મુકાઈ જાય પછી ઉપરથી તેલવાળું કરી દેવાનું આ રીતે, એટલે કે તેલથી ગ્રીસ કરીને જ એને શેકવાનું, જેથી કરીને એની છાલ ઇઝીલી નીકળી જશે અને જલ્દી શેકાઈ જશે. તો અહીંયા મેં બે ટમેટાં લીધેલા છે દેશી, એને પણ હું આ રીતે તેલ લગાવી દઉં છું. અને બે તીખા મરચાં અને એક મોળું મરચું, એને પણ મેં લઈ લીધેલું છે તેલ લગાવીને. હવે અહીંયા મારી પાસે આવી જાળી છે, જો તમારી પાસે ના હોય તો તમે આમનામ પણ શેકી શકો. તો જાળીમાં હું રીંગણું અને એની સાથે ટમેટાં અને મરચાંને બધાને હું શેકીશ. ઘણા એવું કહેશે કે આ રીત તમને ખબર છે, પણ એ વાત બરાબર, પણ મેં થોડી અલગ રીતથી એટલે કે અલગ સ્ટાઇલમાં વઘાર્યો છે, જે એકદમ યુનિક છે અને ખાવામાં એકદમ બેસ્ટ છે. તો આ રીતે મરચાંને શેકાતા બિલકુલ વાર નહીં લાગે, તો એને પ્રોપર શેકાઈ જાય ને એટલે તરત જ આપણે એને લઈ લેવાનું અને ધીરે ધીરે બધી વસ્તુને આ રીતે ફેરવતી જવાની. તમે જોઈ શકો છો ટમેટાની છાલ નીકળવા મતલબ તૂટી જ ગયો છે વચ્ચેથી, એટલે એની છાલ એકદમ ઇઝીલી નીકળી જશે. તો જે રીતે મરચાં શેકાઈ ગયા છે સૌથી પહેલાં એને મેં કાઢી લીધેલા છે અને એ જ રીતે આપણે ટમેટાને જોઈ લઈએ તો ટમેટાં શેકાતા પણ એટલી વાર નહીં લાગે. અને એકદમ પ્રોપર રીંગણું શેકાય ને ત્યાં સુધી શેકાવાનું રાખજો, એટલે એકદમ ટેસ્ટી, મતલબ આમ રીંગણું એકદમ સોફ્ટ થઈ જવું જોઈએ અંદરથી, તો એનો ટેસ્ટ વધારે સરસ આવતો હોય છે. તો આ રીતે ટમેટાં પણ સરસ શેકાઈ ગયા છે, તો એને પણ કાઢી લઈએ. અને રીંગણું પણ એકદમ પ્રોપર થઈ ગયું એવું લાગે જ છે જો, કારણ કે અહીંયા મેં રીંગણું લીધેલું છે ને એને શેકાતા વાર નહીં લાગે, એકદમ હળવું છે રીંગણું એટલે જલ્દીથી શેકાઈ જશે. તો જો એ પણ સરસ શેકાઈ ગયું છે. તો આ બધી વસ્તુને આપણે થોડી વાર સાઈડમાં રાખીએ અને એક સરસ મજાનું પેસ્ટ બનાવવાની છે. તો એના માટે અહીંયા ખરલમાં, મતલબ ખરલનો યુઝ કરશો તો વધારે સારું મિક્સર કરતાં. તો અહીંયા મેં ખરલની અંદર આપણે જે મરચાં શેકીને રાખ્યા છે ને એને હું કટ કરીને લઈ લઈશ. તો અહીંયા એકદમ મોળું મરચું છે અને તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરજો. અહીંયા મારા માટે છે, કારણ કે મને તો તીખું ભાવે છે, મારા ઘરમાં ઓછું ખવાય છે, પણ હું તો પોતે ખાઉં છું, એટલા માટે મેં અહીંયા બે મરચાં લીધેલા છે અને આ થોડા તીખા જ છે, એટલે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે લેવાની રહેશે. હવે અહીંયા સાથે હું થોડી કોથમીર એડ કરીશ. તો અહીંયા કોથમીરનું પ્રમાણ થોડું વધારે રાખવાનું આગળ પડતું. અને તમે જો લીલું લસણ ખાતા હોય ને, અને લીલું લસણ ના હોય તો સૂકું પણ ચાલે, તો ખાસ આના અંદર નાખજો જ.
અને અહીંયા થોડો આદુનો ટુકડો લીધેલો છે. જો આદુ મરચાં એટલે મતલબ આદુ ના ખાતા હોય તો સ્કીપ કરજો, પણ આપણે અહીંયા લસણ કે એવું એડ નથી કરતા, લસણ ડુંગળી, એટલે આપણે આદુ પણ એડ કરેલું છે, એનાથી ટેસ્ટ સારો આવશે. અને અડધી ચમચી જેટલું જીરું. આ બધી વસ્તુને ખાંડી દેવાની છે એકદમ સરસ. આને એકદમ પેસ્ટ નથી કરવાની, આપણે થોડી અધકચરી રાખશો તો પણ ચાલે અને એકદમ કરી દેશો તો ચાલશે, પણ અધકચરી રાખશો ને તો એ બહુ સરસ ફ્લેવર આવશે અને દેખાવ પણ સરસ લાગશે. તો જો આ રીતની થવી જોઈએ. તો આને આપણે સરસ મજાની પેસ્ટ બનાવી દીધી છે અને સાઈડમાં રાખી દઈએ. તો આ પેસ્ટનો ટેસ્ટ બહુ મસ્ત આવશે. તો આ રીતનો મસાલો કરજો અને લીલું લસણ ને સૂકું લસણ નાખશો ને તો એકદમ ટેસ્ટી બનશે. તો એ પણ તમે નાખી શકો છો અને એના વગર પણ સરસ જ ટેસ્ટ આવશે, બહુ મસ્ત લાગશે એમ. હવે અહીંયા આપણે ટમેટાની સ્કીન જો એટલે કે ઉપરની છાલ એકદમ ઇઝીલી નીકળી જશે અને અંદરથી સરસ આની જે સ્મોકી ફ્લેવર છે ને એ આવશે. આ બધી વસ્તુને આપણે શેકીને નાખી છે ને એટલા માટે, એટલે બહુ મસ્ત લાગશે. તો ટમેટા એ આપણે છાલ ઉતારી દીધેલી છે અને એને એકદમ ઝીણા ઝીણા કટ પણ કરી દીધેલા છે. આપણે એને રફલી ચોપ કરવાના, એવું નથી કે એકદમ ઝીણા કે મોટા હોવા જોઈએ. અને અહીંયા આપણે જે રીંગણું લીધેલું છે એની પણ છાલ ઉતારી દીધેલી છે. હવે આ રીતે ચપ્પુથી ચેક કરી લેવાનું કે અંદરથી બગડેલું છે કે નહીં. તો એકદમ સરસ રીંગણું છે આપણું. તો આ રીતે ધીરે ધીરે કરી અને એને એક સરખું કટ કરી દઈએ, મતલબ આમ આમ થોડી મેશ કરી દઈએ એમ. તો આ રીતે કરવાનું ચપ્પુથી અથવા તો ચમચાથી, તો ઇઝીલી મેશ થઈ જશે. તો એને પણ આપણે હવે બધી વસ્તુને સાઈડમાં રાખી એક સરસ મજાનો નાનો એમ તો વઘાર કરી દઈએ. અહીંયા તમે કાચો ઓળો ખાવા માંગતા હોય તો આ બધી વસ્તુ કાચી પણ અંદર એડ કરી શકો, પણ અહીંયા થોડો વઘાર કરશો તો વધારે સરસ લાગતો હોય છે. તો અહીંયા મેં બે ચમચી જેટલું તેલ લીધેલું છે અને સાથે તેલ થાય એટલે તરત જ આ પેસ્ટ અંદર એડ કરી દેવાની. અને જો તમે અહીંયા લીલી ડુંગળી ખાતા હોય ને તો આમાં વઘારમાં લીલી ડુંગળી પણ નાખવાની અને લસણ તમે આ રીતે પેસ્ટમાં નાખી અને પછી અંદર નાખજો તો મસ્ત લાગશે. તો આ રીતે એકાદ મિનિટ માટે સાતળવાનું રહેશે તો એની સરસ સુગંધ આવવા માંડશે. હવે આ ટાઈમે જે આપણે ટમેટાં રાખેલા છે ને કટ કરીને એને અંદર એડ કરી દઈએ. તો આને બનતા બેથી ત્રણ જ મિનિટ થશે. તો આ રીતે એને ફરી મિક્સ કરી દઈએ, એટલે ખાલી શું કહેવાય બે ત્રણ મિનિટ આપણે આ વઘારને થશે એમ, બાકી શેકતા જેટલો ટાઈમ લાગે એટલો લાગશે. હવે એની અંદર મસાલામાં વન થર્ડ ટીસ્પૂન જેટલી હળદર અને અડધી ચમચી ધાણા જીરું નાખીએ અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું આ જ ટાઈમે. અને લાસ્ટમાં તમને એવું લાગે તો તમે ચાખીને એડ કરી શકો છો. હવે બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી દઈએ તો એક સરસ મજાની આમ સુગંધ આવશે ત્યાં સુધી આપણે એને રાખવાનું છે. અને ગેસની ફ્લેમ અહીંયા લો જ રાખેલી છે મેં.
તો આમ જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવો ઓળો બન્યો છે એકદમ મસ્ત. હવે આ જ ટાઈમે તમારે અંદર આ જે રીંગણું મેશ કરીને રાખેલું હતું એને એડ કરી દઈએ અને બધી વસ્તુને ફરી એકાદ મિનિટ માટે રાખી અને પ્રોપર મિક્સ કરીએ એમ, એટલે ત્યાં સુધી બધી વસ્તુ મસાલા સાથે સરસ ભળી જાય અને કે ઓળો આપણો એકરસ થઈ જાય. બસ હવે લાસ્ટમાં ભારોભાર કોથમીર નાખી દેવાની અને તરત જ ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની. તો તૈયાર છે આપણો સરસ મજાનો ટેસ્ટી હેલ્ધી એવો મસ્ત મજાનો લીલોછમ જેવો ઓળો. આ ઓળો હું દહીં સાથે ખાઉં છું. આની અંદર થોડું દહીં નાખવાનું અને એની સાથે રોટલો, તો બહુ મજા આવશે ખાવાની. અને તમે આમનામ પણ જો તમને ભાવતો હોય ને રોટલા સાથે આ green olo તો બહુ જ ટેસ્ટી લાગશે. તો એકવાર આ Recipe જરૂરથી ટ્રાય કરજો અને જેને જેનો ઓળો ભાવે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. રોટલા સાથે તમે શું ખાઓ છો એ પણ મને કમેન્ટ જરૂરથી કરજો. તો ચલો ફરી મળીએ એક નવી Recipe સાથે. Thank you.